નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે. વાર્ષિક પરીક્ષા એટલે કે સત્રાંત પરીક્ષાની પણ શરૂઆત થઈ ગઈ છે પ્રાથમિક શાળાઓમાં, જેમાં અત્યારે ધોરણ 3થી 5ની વાર્ષિક પરીક્ષા એટલે કે સત્રાંત પરીક્ષા ચાલુ છે. હવે તેને લઈને મહત્વના અપડેટ આવ્યા છે તે જોશું અને ત્યારબાદ ઉનાળાના સમયને લઈને જે ગરમીનો સમય છે તેને લઈને શાળા સમયમાં જે ફેરફાર છે તે કરવામાં આવેલો છે, તેને લઈને ઓલરેડી જૂનાગઢ જિલ્લાનો પરિપત્ર કરી દેવામાં આવ્યો છે તે પણ જોશું અને એક જે પેપર હતું તેમાં એક સુધારો કરવાનો છે તેની વાત પણ કરશું. તો તમામ અપડેટ્સ તમને આ વિડીયોમાં જોવા મળશે, તો વિડીયો પૂરો જોજો જેથી કરીને તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, સૌપ્રથમ અપડેટ આવ્યા છે એ આવ્યા છે કે સેટ એટલે કે સત્રાંત પરીક્ષાની ઓનલાઈન એન્ટ્રીને લઈને પર છે ઓલરેડી લેવાઈ ગયા છે ધોરણ 3થી 5ની સત્રાંત પરીક્ષાના, તેને લઈને ઓનલાઈન એન્ટ્રી શરૂ થઈ ગઈ છે, જેને લઈને તમામ શિક્ષકો છે ધોરણ 3થી 5ના તેઓએ જો ઓનલાઈન એન્ટ્રી શરૂ નથી કરી તો અત્યારથી કરી દેશો, જેથી કરીને સમયસર તે પૂર્ણ થઈ શકે. ત્યારબાદના અપડેટ આવ્યા છે ધોરણ 3ના Gujarati ના પેપરમાં કે જેમાં એક પ્રશ્નમાં 4 ગુણ આપવામાં આવેલા છે, પરંતુ આવે છે 5 ગુણ. તેને લઈને જે વોઇસ મેસેજ છે તે ઓફિશિયલ આપવામાં આવેલો છે, જે મેસેજ સાહેબ દ્વારા આપવામાં આવેલો છે તે આપણે સાંભળીએ.
નમસ્કાર સૌ બીઆરસી મિત્રો, આજે ધોરણ 3 Gujarati નું જે પેપર છે એમાં ઉપર ફોટો મોકલ્યો છે, એ કુલ 5 ગુણ છે, પણ ઉપર શરત ચૂકથી 4 લખાયેલા છે, એટલે 5 ગણીને કુલ કરજો એટલે 40 ગુણ થઈ જશે. એન્ટ્રી કરતી વખતે આ રીતે ગુણાંકન કરજો. આભાર.
Okay, thank you sir. તો આ હતો જે અપડેટ હતું કે જે પેપરમાં સુધારો કરવાનો હતો તેને લઈને. હવે આપણે ઉનાળાનો સમય છે તે આવી ગયો છે, તો ઉનાળાના સમયમાં બાળકોને, ખાસ કરીને નાના બાળકોને જે તકલીફ પડતી હોય છે તેને દૂર કરવા માટે જૂનાગઢ જિલ્લાના શિક્ષણ અધિકારી શ્રીએ જે શાળાના સમયમાં ફેરફાર કર્યો છે તેને લઈને જે ઓફિશિયલ પરિપત્ર છે તે બહાર પાડવામાં આવ્યો છે તે તમારી સામે આવી રહ્યો છે, કે જેમાં કહેવામાં આવ્યું છે કે પ્રાથમિક શાળાઓમાં સમય ફેરફાર બાબત. તો તમને ખબર જ છે કે પ્રાથમિક શાળામાં દર વર્ષે જે એપ્રિલ મહિનામાં શાળા સમયમાં જે ફેરફાર કરવામાં આવતો હોય છે અને છેક તે 30/6 સુધી ચાલતો હોય છે આ સમય, જેમાં જે એક જ પાળીવાળી શાળા છે કે જ્યાં ફૂલ ટાઈમ શિક્ષણ આપવામાં આવે છે ત્યાં તેનો સમય છે એ સવારનો કરી દેવામાં આવ્યો છે. તે સમય તમે જોઈ શકો છો કે એક જ પાળીવાળી જે શાળા છે ત્યાં સવારના 7થી બપોરના 12 વાગ્યા સુધીનો સમય રાખવામાં આવ્યો છે. હવે ઘણી જગ્યાએ છે એ વર્ગખંડ છે એની અછત હોય છે, તેના કારણે તે બે પાળીમાં ચાલતી શાળા હોય છે, તો ત્યાં એટલે કે અમારી શાળા પણ એમાં આવી રહી છે. તો તે શાળામાં બે પાળીવાળી શાળામાં જે નાના બાળકો હોય છે તેને સવારની પાળીમાં બોલાવવામાં આવશે કે જેનો સમય રહેશે 7 વાગ્યાથી 12 વાગ્યા સુધીનો. જેમાં ધોરણની વાત કરીએ તો બાલવાટિકાથી ધોરણ 4 કે 5 સુધી. ત્યારબાદ જે બપોરની પાળીનો સમય છે એ 12:05થી સાંજના 5 વાગ્યા સુધીનો જે સમય છે તે ધોરણ 5 અથવા 6, 7, 8 માટે રાખવામાં આવેલો છે. તો મિત્રો, આ હતો સમયને લઈને ચોકસાઈ અને ચોખવટ કે જેને લઈને બાળકોમાં કોઈ પણ કન્ફ્યુઝન ન રહે અને શિક્ષણ વિભાગ છે એ તારીખ 30/6 સુધી આ સમય મુજબ જૂનાગઢ જિલ્લામાં પ્રાથમિક શાળાઓ, જે સરકારી પ્રાથમિક શાળાઓ છે તે કામ કરશે અને શિક્ષણ આપશે. તો મિત્રો, આજનો વિડીયો હતો એ આ અપડેટ્સ તો વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કરીને તમને દરરોજ નવા નવા અપડેટ્સ સાંજના 7 વાગ્યા પછી મળતા રહેશે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.